વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ ગુજરાતી ની અંદર તળપદા શબ્દોના શિષ્ટ રૂપ છે તે આ વિડીયોની અંદર જોઈશું. તો let's start video. સમય તો સમયે, વીણ તો એનું શિષ્ટ રૂપ થશે વિના, ધર્યો તો ધર્યો, જડીંગ એનું શિષ્ટ રૂપ થાય જડેલું, હૃદય તો હૃદયમાં, દોકડો તો જૂના ચલણ અનુસાર એક પૈસો, વેળા વખત અથવા સમય, મૌન તો મૌની, દહાડો તો દિવસ, પાસ એટલે પાસે, હુને એટલે મને, ગીંગોડો તો ઝીંગોડો, પડખે બાજુમાં, દોઢી એટલે દેવડી, મૂર્તિયું તો મૂર્તિઓ, પડ જમીન, દખ એટલે દુઃખ, દી એટલે દિવસ ને દહાડો એટલે દિવસ, અરજ એટલે નમ્રતાથી કરેલી વિનંતી, વાવડ એટલે ખબર અથવા સમાચાર, કોડીતી એટલે ખીલી હતી, ખોડું એનો મિનિંગ થશે અપંગ, કરમ તો કર્મ, અરથ એનું શિષ્ટ રૂપ થાય અર્થ, બોન એનું શિષ્ટ રૂપ થશે બહેન, ભળી એટલે તરફ, છોડી ધાજો એનો શિષ્ટ રૂપ થાય દોડજો, ધાન અનાજ, મલક પ્રદેશ અથવા દેશ, હાલો તો ચાલો, નજરું નજર, વેળા સમય અથવા વખત, આણીને લાવીને, જડવું તો મળવું, લખમી એટલે લક્ષ્મી, ઉત્સવ ઉત્સવ, સ્પર્શે એટલે સ્પર્શે, વે વેલણે એટલે વેણમાં, વહાલ એટલે વહાલ, ટોડલીએ ટોડલે, છતર એટલે છત્ર, જીવતર જિંદગી અથવા જન્મારો.
કાં શા માટે, લવ એટલે સહેજ પણ, તળો તળિયું, બચલા એટલે બચ્ચા, કાળોતરો ફણીધર નાગ, માંજર એટલે બિલાડો, કામની દોઢ એટલે દોઢ ગણું કામ કરવું, વધારે પડતું કામ કરવું, છત્તર છત્ર, ચાંદ ચંદ્ર, ઈની એની, ગિયા ગયા, થિયા થયા, હરખ તો હર્ષ, હંગાથી તો સાથી, ડોહો તો ડોસો એટલે વડીલ. પૂર્ણ નો શિષ્ટ રૂપ થાય પૂર્ણ, ભય તો ભાઈ, રાડું બૂમ, બહુ બહુ, પાહે બહુ એટલે બહુ એટલે વધારે પડતું, પાહે પાસે, નજીક, અતારની અત્યારની, તઈ ત્યારે, ડીંગ દંગ, ધીમા એમાં, રિયો રહ્યો, હકાય સકાય, મેલ્યાતા તો મૂક્યા હતા, નીંદર તો ઊંઘ, છો તો ભલે, સપના તો સ્વપ્ન, રહ રહ તો ધ્રુસકે ધ્રુસકે, સીદને શા માટે, ગયા હતા ગયા હતા, અસ્તરી તો સ્ત્રી, મોસે એટલે મોહાસે, આપણ તો આપણે, વાણી હાટે એટલે વાણિયાની દુકાન, સંધા બધા, જૂથ એનું શિષ્ટ રૂપ થાય યુદ્ધ, ધાયા તો દોડ્યા, કાકી તો કાકાએ, દાદે દાદાએ, રેવા તો રહેવાસી, ગોલાપા ગુલામી, ગાડિયું એટલે ગાડો, સાચુકલી એટલે સાચી, મીઠાયું તો મીઠાઈઓ. શિષ્ટ રૂપ છે કાઢ છ તો કાઢે છે, દેન તો તાકાત અથવા હિંમત, કોઈક દી તો કોઈક દિવસ, ધાન અનાજ, લખ છ લખે છે, ભા તો ભય અથવા ડર, મોલાત્યું તો મહેલાતો, હાંક છ એટલે હાંકે છે, સપારડા સિપાહીઓ, છૈયો તો છોકરો, ફૂટલ ફૂટેલા, કળજગ કળિયુગ, ધરવ તૃપ્તિ. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી શેર કરો. Thank you for watching this.